સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? આજ આપણે બીજો પડવો થયો ને આજ જો બધાય જવાણા ને દેવના ને બધાય આજ હોય. અમારે કુળદેવીના, સિકોતેર માના ને પઠાપીર બાપાના લાડવો, ગાતોડાઈના ચોખા બધુંય આજ જવાણા. જો સવારમાં 5:30 વાગ્યાની ઉઠી હતી, એટલે આપણે સવારમાં વહેલા ઉઠે ને રસોડું ધોવે નાખ્યું, સાફ સફાઈ કરે ને સીધું આપણે જવાણા ઓરે દીધા. એટલે અટાણામાં છે ને આપણી જો આ છે ને પઠાપીર બાપાનો લાડવો છે, ચોખા છે હુરાપુરાના, આ છે ખોડિયારાયની લાફી. ને આ જો બધાય ચોખા ને જવાણા કરે કરે ને બધું અલગ કાઢે ને આપણી ઠામ બધાય સાફ કરી લીધા. ને આજ તા બધાય દેવી જાય બધાય, પણ અમે પહેલેથી ઘેર કરીએ દહીંથી, એટલે આ દહીંથી કર્યા. ને જો એ આપણી છે ને રસોડામાં આવ્યા ને આજ મગ બનાવી નાખીએ, કારણ કે મગ હોય તો લાપસી ચોખા મગને હારી ખવાઈ જાય. એટલે આપણે આ મગ બનાવીએ ને હારો હાર રસાવાળાય પણ ને કોરાય પણ બેય બનાવીએ આપણે, રસાવાળા ને કોરા બેય મગ. ને એ પછી છે ને થોડીક રોટલી કરવાની રીહે, એટલે જો રોટલી કરેલી હે. ને જો અમે બે જણા છે આજ તા, ભાઈ તા ગોવા ગો, ભોલા ભાઈ તા ગોવા ગા, કારણ કે હવારી વહેલી ઉઠી વાટાણામાં એ નીકળે ગો અને રાતને એની ફ્લાઇટ છે, તો એ અઠવાડિયાનું કરે ને ભોલાભાઈ ગા. ને આપણી એ જો રસોઈનો ટાઈમ થઈ ગયો, એટલે આપણી એ રસોઈ કરી લઈએ. આપણે ત્યાં કાયમનું ઈનું ઈ, આપણે કાંઈ જવાનું હોય જ નહીં, કારણ કે આપણે ઘરમાં ને ઘરમાં હારા છે, સમજ્યા? આવું છે અને ગરમી પણ બહુ થાય, એટલે આપણે આજે પંખો ફિટ કર્યો, પણ મણી થોડુંક એ થાય કે આ પંખો કરાના તો થોડોક જરાક હવા જાય, પણ એક 5 મિનિટ વઘાર થાય એટલી ઘડી ઊભે જા, પછી રોટલી કરા તાર પંખો કરા. એટલે જો એવામાં નાખી હિંગ ને રાઈ જીરું થેગા આપણા. ને એ આપણી જો આ બધી ચટણીની બધો મસાલો આપણે વઘાર નાખીએ. અને સેજ એવો લીમડો, જો તે કહેતી હતી કે લીમડો આમાં ભરીએ તો બહુ મસ્ત રહીએ, લીલો ને એકદમ સરસ. જો કાચની બરણીમાં રાખો ને તો અસલ રૂપારો લીમડો રહીએ. તો આપણી જો મગનું શાક પણ વઘાર નાખીએ કોરું મોરું. તો આજ તા પડવા છે એટલે અમારે કુતિયાણામાં પણ કાલે પણ ને આજે પણ દાંડિયા રાસ રમે, દાદાના મંદિરે બારોબાર ભાદર ઝાપે રમે, પછી અમારે આ હોળિયાય થાય ને આય પણ રમે. એટલે ઘણા બધા જોવાય જાય, આનંદ મહોત્સવ બધું કરે, કારણ કે જે એક બે પડવા તા અમારે પારે, છેલ્લા બે પડવા પારે, કોક દી ત્રણ પારે, નકર બે પડવા પારે.
તો જો એ બધું આજ ઉતાહણી ને એવું બધું ગયું. એ ધીમે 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 તહેવાર ચાલુ થાય. દિવાળીથી તહેવાર બંધ થાય કે હોળી સુધી કંઈ ન આવે, ને હોળીથી ચાલુ થાય તે હેવ બધાય તહેવાર આવીએ, સાતમ આઠમના ને રક્ષાબંધનના ને જે કોઈ હોય ઈ. એટલે આવું છે. તો જો આપણે શાક વઘારી લીધું આમાં. ને જે થોડુંક મારે કોરું શાક બનાવવાનું છે રસાવાળું, કારણ કે હું બહુ તીખું ઓછું ખાય, એટલે આપણે ઈ પણ બનાવીએ. આ આપણે રસાવાળું બનાવવાનું છે. ભોલાભાઈની કોરું ભાવે, આમાં બધાની અલગ અલગ ભાવે, મણી અલગ ભાવે, મણી સેજ મોરા ને થોડાક રસાવાળા ભાવે. ભાઈ જો કે કઠોળ તો મને ભાવતા જ ને, પણ ધરારથી ખાવા પડે કારક કારક. પછી બે જણા હારું થઈને મણી થાય આરો કરતા. તો એ વાલો આપણી શાક વઘારાઈ ગયું ને એ આપણી રોટલી બનાવવાની છે. તો પછી રોટલી બનાવી લઈએ. બાકી તો લાડવાની હું ટાઢું તો પડ્યું જ હોય, પણ એ અટાણે ભાવે નહીં. તો આવો બધાય જમવા, બપોરા કરવા મગનું શાક ને રોટલી ને રોટલા. હાલો, તો જો આપણી શાક ને બધું થઈ ગયું, મોરું શાક પણ બનાવ્યું મગ ને એ આપણી જો ટેબલ ઉપર બધું કરી લીધું તૈયાર, પાપડ તળી લીધા. એ આપણી છે ને પાંચ છ રોટલી કરી લઈએ એટલે બપોરા કરવા બેહે જઈએ. તો જો રોટલી પણ ચાલુ કરી દીધી. આજ રોટલા ને જ કરવાના, આજ મગ છે ને એટલી રોટલા ને જ કરવાના, નકર તો અમે રોટલા કરીએ, એટલે આજ રોટલા ને જ ઘડવાના હતી. આજ જો રોટલી કરલા ને આજ ખાવાનું છે મલક જણા છે બે, આ મોરા મગ મારા હારું વઘાર્યા. આવું મોરું તીખું થોડું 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 કરવાનું હોય, અલગ અલગ ઝીણક્યું ટોપડીયુંમાં. કંટાળો આવે, ભેગું ખાય તો વાંધો ન આવે. મારા જીવાણી તીખું ઓછું ભાવે, એટલે મોરું મોરું કરવું હોય એટલે નોખું કરવું પડે, નકર તો એક શાક હોય તો હાલે. એટલે આપણે મોરું તીખું બે કરીએ ને આ ચાર પાંચ રોટલી કરીને બપોરાય કરવા બેહે જઈએ. ને જો આજ બધાય ગામમાં કોઈ છે નહીં બહુ, કારણ કે આજ બહુ હોય નહીં, બધાય દેવમાં દર્શનની જવાણા કરવાના ગામ હોય એટલે ગામમાં કંઈ ટ્રાફિક છે નહીં. આજ જે ગામ અડધું ખુલ્યું કુતિયાણું, કાલે લગભગ આખું ખુલે તો ભલે, આજ તો આજે થોડુંક જ ખુલ્યું. એટલે માણસ કાંઈ અવર જવર એ ઓછી છે, કંઈ બહુ દેખાતા નથી માણસ. એટલે બધાય ગામ હોય, આ બહાર ગામ હોય, કોઈ દંડિયા રાહની કંઈ હોય ગામડે તો જોવા જાય, એવું છે બધું. ને અમારે જો કાંઈ જવાનું હોય નહીં, અમારે અહીંયા બે ત્રણ ઠેકાણે દંડિયા રાહ રમે, પણ અમારે કાંઈ જવાનું હોય નહીં, ઘેરની ઘેર. તો જો આજ સવારની ઉઠી હતી, જો આજ ઓસાડું બધાય પલારે ને ધોવાના ઉતા, પછી આ જવાણા કરવાના હતા તે આપણે સવારમાં ઉઠીને તે ફેરેજ નાહી ધોવે ને મંદિર સાફ કરી લીધું. મંદિર સાફ કરે, ધોવે ને અસલ માતાજીના જવાણા બધાય ઓરે ને જવારે લીધા. ને એવું જો આપણી તૈયારી છે રોટલાની, બપોરા કરવાની. તો આવો બધાય બપોરા કરી લઈએ. તો જો કોઈની મગ ભાવતા હોય, લાડવા છે, મગને હારી લાડવા છે, ચોખા છે ને લાપસી છે, બધુંય છે. તો એ બધુંય જો આપણી બપોરા કરવા બેસ્યું, જરા જરા ખાઈ હું આપણી બધું જવાણું. બાકી તાજી વધુ હોય તો એ આપણી થોડુંક એવું ગાયની આપી દઈએ જવાણું. એટલે આવું છે બધું. તો કાલે જો આપણી હાંજી શ્રીખંડની પૂરી બનાવ્યા હતા. શ્રીખંડ પૂરી બનાવ્યા હતા એટલે શ્રીખંડ પૂરી ખાઈ તા લીધા ને ભજીયા ભેગા બનાવ્યા હતા મેથી પાલકના. પછી ખાધા તા ખરી, શ્રીખંડ તા ફૂલ ખાધો, કારણ કે ઘરનું શ્રીખંડ હોય એટલે મણી તા બહુ જ ભાવે, એટલે શ્રીખંડ ફૂલ ખાધો. ને આજ શરદીની હળેરાટી, ખાઈ ખાઈ શરદીની હળેરાટી. એવું શરદી કીવાની થઈ, શ્રીખંડની થઈ હે કે ગરમીની થઈ હોય એ તા કંઈ બહુ ખબર ને. એટલે શરદી છે તે જો આખડી દવા લેવાના, જો આ દવા પીવાની છે. એ દવા આખડી જો રોટલીની સેજ મગ ખાય ને આપણી દવા પીએ લેવી, કારણ કે કાલે શ્રીખંડ ખવાઈ ગયું ને હારો હાર કે પીધો શેરડીનો રસ, શેરડીનો રસ પીધો, એમાં શરદી ફૂલ જામે ગઈ. એટલે સારું જો તાવ ન આવે તો, ન કરતા પછી દવા લેવી પડી. એ સવારમાં થતું હતું કે આજ ઉઠાઈ ને તા શરદી હબોહબ થઈ ગઈ. એમાંય અમારે બારીયું ને બધું ખુલ્લું હોય ફૂલ, એટલે ઠાર આવ્યો હોય એને લીધે થઈ હોય. આમાં શરદીમાં કંઈ નક્કી ન રે કીવાની થઈ હોય. એટલે આજનો દી વાટ જોઈએ, નકર કાલે આપણી દવા લેવી. હું અટાણે તો લેવા જો કે મેડિકલમાંથી, નકર પછી કાલે ગજેરા સાહેબની મુલાકાત લઈ લઈ હું, બીજું તો કામ કરવું એમ. એટલે આવું છે. એટલે ખાવામાં થોડુંક ધ્યાન રખાય, કારણ કે વાતાવરણ એવું છે ને એટલે આપણે કંઈ હડે નહીં એવું છે. તો આપણી રોટલી બને ગઈ. એટલે આવું વાતાવરણની જો શરદી ફૂલ થઈ ગઈ મણી, એટલે ઠારની શ્રીખંડની બધી ભેગી થઈ, એ જીવાની થઈ હોય ઈવાની. હજે શ્રીખંડની એક ટોપડી ભરી, ભલે શરદી થઈ પણ શ્રીખંડ તો ખાવાનું જ થાય, બે બે તો ભલી, નહીં વધારે થાય તોય ભલે, આપણે ખાધોડકીના જ છે. એટલે ખાવાનું હોય એટલે બીજું કંઈ ન જોઈએ, સમજાણું? એટલે જો જે શ્રીખંડ જો અટાણે ખાઈ લેવું મારે આ ઘડીએ. ને જો આપણી રોટલી તો થઈ ગઈ. તો બધા શ્રીખંડની રોટલી ને આવો બધાય બપોરા કરવા.